મુકેશ અંબાણી અને નીતા અંબાણીના નાના પુત્ર Anant Ambani અને Radhika Merchantના લગ્નની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. હાલમાં સોશિયલ મીડિયામાં એક કાર્ડ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં લખવામાં આવ્યું છે કે અનંત અને રાધિકાની પ્રી વેડિંગ સેરેમનીના કાર્યક્રમો એકથી ત્રણ માર્ચ બે હજાર ચોવીસ સુધી યોજાશે. કાર્ડની સાથે મુકેશ અંબાણી અને નીતા અંબાણીની હસ્તલિખિત નોટ પણ છે, જેમાં લખવામાં આવ્યું છે કે એકથી ત્રણ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન Jamnagarમાં રિલાયન્સ ગ્રીન્સમાં રાધિકા અને અનંતના લગ્ન પહેલાંના ઉત્સવમાં તમને આમંત્રિત કરવામાં અમે ખૂબ જ ખુશી અનુભવીએ છીએ. ઓગણીસો ને સત્તાણુંમાં રિલાયન્સે Jamnagar નજીક વિશ્વનું સૌથી મોટું ગ્રાસરૂટ રિફાઇનિંગ કોમ્પ્લેક્સ બનાવ્યું. વર્ષોથી અમે આ પ્રદેશમાં દસ મિલિયનથી વધુ વૃક્ષોનું વાવેતર કર્યું છે. આ પહેલની ભાવનાઓને આગળ વધારતા અનંતે આ સંકુલને બચાવેલા હજારો પ્રાણીઓની સંભાળ અને કરુણાના આશ્રયસ્થાનમાં પ્રેમપૂર્વક ઉછેર્યું છે. છેલ્લા પચીસ વર્ષોમાં અમે અમારી સૌથી પ્રિય યાદો Jamnagarમાં બનાવી છે. તે હૃદયની સૌથી નજીકનું સ્થાન છે. રાધિકા અને અનંતના લગ્ન ઉત્સવની શરૂઆતની ઉજવણી કરતી વખતે આપ સૌનું સ્વાગત છે.